ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
આ ડોશીના નોમનો કંકારો જો જ નહીં. આખો તને ઘેર આવો એટલે ભાઈ ચાલુ જ કરી દે છે. તો ડોશી
હું છે?
બારા.
આ ઘરમાં વાહણો ગોઠવતી હતી, હું કહેતા હતા કયો?
હું આખો દન વાહનો વાહનો ગોઠાવ ગોઠાવ કરે.
તારે શું કરવાનું ભાઈ? રન તો શું કોમ કરવાનું હોય?
ચમ હું કામ કરું તે કઈ હું ઘેર આવ્યો તો ખબર તો કે હું આવ્યો છું એમ તો બહાર તો અવાય કે.
અગરબત્તીની થાળી લઈને તમારી સેવા કરો.
કોઈ સેવા તો મારા નહીં કરાવી. અમે સેવા તો મોટી જબરી તું કરવાની મોટી તે.
તારે શું કહેતા હતા કયો? અને એક વાત કહું, હોભળો છો?
બે વાતો કે.
આ તમારો ભાઈ ચાંદનો આવ્યો છે, ખા ખા કરે છે અને દાઢિયાર તો ઓછો જ નહીં.
હા, બેસ બેસ પછી વાત કર.
એમ કેવું છે ને, તમારો ભાઈ તો મફતનું ખા ખા કરે છે.
હા. ચમ ખા ખા કરે? હું હતો ખાવા દે કે પણ.
એ કે રૂપિયો ઘરમાં આલવાનો નહીં, મફતનું ખાવું છે.
હમણાં તો આલ્યા તા 50 રૂપિયા.
એ 50 રૂપિયાનું તો કિલો લોટે આવતો નહીં.
ચમ એના મોડી તો 20 રૂપિયા આલ્યા તા.
તાને તમે નાના છોકરા જેવી વાતો ના કરશો.
તારા કેટલા પૈસા જોવું છે એના જોડી?
આખો દાડો રોટલા ટીપી ટીપીને મારે ખવડાવવાનું, ન ઘરનું કશું કામ કરવાનું નહીં, રખડવા જતું રહેવાનું ગામમાં બસ.
એ તો એક ટાઈમ જ ખાયા છે, બે ટાઈમ ખાયા પણ.
પપ્પા કરે છે એક ટાઈમ.
તાનો એક ટાઈમ તો ઘેર આવતો જ નહીં.
એમ કામ કરવું હોય તો ઠીક, કે હું તો તમને રોટલા કરી નહીં ખવડાવું હો.
આ ડોશીના નોમના કંકારા જશી જ નહીં લાગે. ડોશી ઘેર આવો એટલે બસ ઓના તો જ જ્યાં હોય. અને ગામમાં જાવ એટલે ભાઈ બંધ જો ના હેરાન કરે. અને આ ડોશી બિહાર તું ઘેર કોમ કર, ઘેર હું ખેતરમાં જાઉં તાને.
ખેતરમાં ઉપરો માં.
સમજી જા દે, મારે તો ભાભી દેખાતી નહીં, એવું કરે ઘરમાં કોઈ ખબર જ નહીં પડતી. મારા બાપની સોગન સમજી એ દેખાતો જ નહીં. એ ભાભી, ઓ ભાભી,
હું છે?
ભાભી આ સાઈડ આવો. હાય,
હું લાયા છો?
ખાવાનું કોઈ બનાવ્યું, કોઈ લાવ્યો તો નહીં.
એ ખીચડી હમણાં મેલી છે.
અને બીજું રોટલા
લોટ પતી ગયો છે.
તે મારા ભાઈને કહેવાની લાવી.
આ દહીણું કર્યું નહીં, દહીણું કરવાનું બાકી છે.
તમે ભાભી હું દઈને કરતો આખો દાડો ખીચરો ખવરાય ખવરાય કરો, કંટાળી ગયો હું તો.
એ તમે કેટલા કોઈ મજૂરી કરીને રૂપિયા આલો છો?
એ પમદા તો 50 રૂપિયા લેતા.
એ 50 રૂપિયા તો ચંપલે આવતો નહીં.
હું ચંપલ નહીં આવતો, 30 30 રૂપિયા તો ચંપલ છે સેલમાં આવ્યા ઈ.
એ સેલમાં મારા રોટલો સેલમાં મળે છે?
સેલમાં ના મળે પણ તારે બનાવો છો તો ખરા.
આ ફટના બસ રોટલા બારી ગયા છે બસ. મોટા ભાઈના ઘેર બારી ગયા છે ખાવા, ત્યાંથી પડ્યા છે.
ભાભી આવું ના કહેશો, મારા ભાઈ વાપરી છે, બૈરા ફાડ નાખશે તમારા.
તમારો ભાઈ હું ફાળે? એ તો ગામમાં વાઘ થઈને પડે, પણ ઘેર તો બકરી થઈને ફરવું પડે.
એવું ના હોય, મારા ભાઈ બકરી કદી ના બને.
બોલતા નહીં હવે, આટલું મોટું થઈ ગયા છે હું બોલું એટલે.
તમારે જોવું હોય ને
તે બોલાવા ચોસ ના છે.
અમારે રાધો ખાલી ખોટા મારા ખાલી ખોટું કે દિયોરે માર ખવડાવે પાવ એવું કહેશો તમે તો પાવ.
તમે દિયોર છો ને તો હું દિયોર જેવા જ થઈ ગયા છો.
તે એવો જ થઈ જાઉં ને તાન.
હું કરવાનું તો બસ તમારા રોટલા ટીપી ટીપીને ખવડાવવાના, ખીચડો ખાવું પડે તો કોક દાડો.
ખીચરો નહીં ભાવતો ભાભી, તમે એમ કહો ગામમાં લોટ લઈ આવો છો ના હોય તો.
આ દાળનું પડ્યું છે, હે કરવાનું બાકી છે, થેલીમાં પડ્યું છે.
પણ તમે કરો છો ને ઘરમાં ઘરમાં હું કરો મોય ને મોય અંદર કોઈ ખબર જ નહીં પડતી.
વાહ, હા, બધાને ભેગા કરાવું છું.
એવું આ આખો દારો વાહનમાંથી ઊંચો આવા તાના ને તમે.
ઓ વાહ, હા, મારે તો તારે શું કરવાનું હોય?
મારું તો મારું ખાવું એને કંટાળી ગયો, હું તો આ લેખર્યો તાના.
બસ મોટા ભાઈના ઘેર બારી ગયા છો, આ એ કરો છો, જતા નહીં હોયથી.
હું તો જવું અમે કંટાળીને. મારે તો ભાભી જેવી એક કંટાળો આવ્યો ગયો. મારા બાપની સોગન આવી ભાભી કોઈને મળતો નહીં. જે દાજેલી હા તાના ખબર પડતી દિયોરને કેવું રાખવું પડે. હું જા દે.
ઓ વાહ, સારું રાખવું પડે. લાડવા કરી કાંઈ ખવડાવો, લાડવા ટીપી ટીપીને ખવડાવો તમને ઘરે ઘરે. હા, ફટનું બસ બારી ગયા છે.
શું લોહી હરકતો નહીં, કંટાળ્યો ફૂંકી ફૂંકી. શું કરવાનું? એક તો ના આવું તું મારે આ બાને ખબર ના પડે કે પાણી ગરમ કરીને જાય. બાપો શી ખબર તો જ હવે ખબર જ નહીં કીધા વગર જતા રહેશે. શું કરવાનું? મારે તો ના આવું પણ પાણી થયું નહીં ને હરકતું એ નહીં. અને બાપ બાએ વિશે ને કે કંટાળો આવે નહીં, નહીં કંટાળી ગયો હું.
એટલે ભાઈ તખાવું કરી
દીકુબા આવો.
હું આવું કરી તું તો.
આ શું લાઈટ હશે ગાઉ જો કે હરકતું જ નહીં, ફૂંકી ફૂંકીને થાક્યો હું તો.
અરે ભાઈ બૈરું બૈરું લાવી દે તો હરગાવ.
બૈરું હું લાવો, બાય પૈ જ નહીં મને.
તને બાન બાપુ બે વાઢો આખી જિંદગી રાખે એવું કરવાનો. 30 વાર થયો તને.
ઓહો, ઈ વાર થયો પણ હું કરો તો ઠેકવાનું જ પાડતા નહીં. આમ જાત
અરે ભાઈ હું ઠેકો ના પડે ચમ ના હરગાય?
બેહો જાતે હર ગયે કે થાક્યો, હરકતું જ નહીં.
મારે બેસવું નહીં.
કેમ હું થયું?
અરે ભાઈ હું થયું એમાં હું કહું કે મારા ભાભી હે ને ખેપટી ઓછી નહીં ભાઈ.
કેમ તમારે તો ભાભી હારો છે.
હું હારો એ તમને હારી વાતો કરે, મને ચેવો મેનો હાલે, આખા ગોમનો મેનો હાલે.
કેમ હું કીધું તો મને એવું
હું આમાં તને કહું કે આ તમે તને કહું ભાઈ એમ લાગે કે ભાભી આટલી ભાભીની આટલી બધી ખુદ નહીં કરાય રહ્યો.
કહેવા તો ખરા, પણ ખબર પડે.
એટલે આ ભાઈ જો આમાં હું કોમમાં જાઉં બરાબર પૈસા આલું મારા ભાભીને તો એવું કે ખબર હે કે દાઢિયારો ઓછો નહીં, પૈસા હાલતો નહીં, મફતનું ખા ખા કરે, આખો દારો રોટલાનો લોટે પતી ગયો.
ઓહો,
જેટલું બધું બોલી છે મન તો. અને દાઢિયારા મંદિરમાં બેહવાનું એવું કહેતી હતી, એવું કરે કે
એટલે આવું બધું બોલતો હતો.
તાના મારા ભાભી તો ઓછો નહીં.
એટલે આવું કહેવાતું હે?
પૈસા આલ, આટલી મજૂરી જઈ તો આવું કહેવાય યો નહીં.
અને મને કાઢી મેલ્યો કે જતો દાઢિયા મંદિર મંદિરમાં બેસી જા.
એટલે આવું બધું બોલાતું હે યોને ખબર ના પડે.
તે હું કંટાઈને ઘેરથી આવી ગયો, કંટાઈને ઘેરથી આવી ગયો. મારા બાપની સોગન કમા મંદિરમાં બેહું જો બેહું કઈ ખબર જ નહીં પડતી. એમાં જવું મારતો એમાં જોવા જવાય જવું.
તે ચોકન જયો આમ.
હું હતો દાઢું તો વધાર્યો, મંદિર મંદિરમાં બેસી જવું કંટાળીને.
તે હોય કન મારા પાહન.
અલ્યા ભાઈ, એમાં તારા બાયરી નહીં, આ બાપણ બા બે બોલી તને શું કરવાનું મારતો કે?
અરે એ વાત સાચી હો.
તાણ આ કે મને કઈ રાખ્યો? તાની ભાભી ભાઈ બોલશે, મા ભાભી એ પણ તમને બોલવા આવે ઘેર.
ઓહો ઓહો, પાસે એ બોલ કોઈ એવું લે રાખવા પડ્યું તમારે.
હા, એટલે જ કહું.
ઓહો ઓહો.
એટલે તું શાંતિ કર, હું કંટાળીને જતો રહું, બરોબર ને?
સારું.
અને કોઈને કહેતો નહીં, મારા ભાઈને ભાઈને કહેતો નહીં પાહો, બરોબર ને?
ત્યાં હા, નહીં કહું. હાર.
હાર, હું જઉં તાન. આ તો તું અહીંથી જતો તો આમ પણ કહું તખો હરગા તે જવા દે, ભેગો થવા દે છેલ્લી વખતનો. હવે હું તને કદી નહીં મળું પાહો.
એવું પણ મળશે નહીં?
ના, હવે મંદિર બેસી જવાનું ગિરનાર જઈને, બરોબર ને?
સારું. હાર, કોક દાડો પાછું ભેગા થવાનું પાછું હો.
હારું, આને ભેગો થવા તો ગિરનાર આવી જવાનું.
હાર હાર.
હારું હરગા, તું મારો થઈ ગયો, હું જઉં તાન.
આ જો ખરકતું જ નહીં. ખાટા પાણી જઈને કે ઉપર હે નહીં એની વાત કરી પડે તો દીકુપાન લઈ આવો. નહીં ચાલો ના આવવાનું પશુ ના એ પેલા ખાટાપાન ઘેર જવું. પોણી કોઈ ના નહીં જવાનું. જવા દે ખાટાપાન ઘેર.
આ દાઢિયારો ગયો છે તો સારું થઈ ગયું છે, ઘરમાં સુખ થઈ ગયું. આખા ગામના રોટલા તોડતો તો ખાવા તો 10 જણાનું ખાવા જોઈએ છે, કોમ કરતો જોર આવે છે. આજ કે મોટા ભાઈને ખબર પડશે તો મારશે, હું મારશે? મોટા ભાઈનું કશું ચાલે એવું નહીં મારા આગળ તો.
સોનતાબા,
તો ખબર
તમે હોય કચરો વાળો છો, કોઈ ખબર નહીં?
તો કચરો ના વાળું તારું હું કરું?
ત્યાં દીકુભાઈ હઈને જતા રહ્યા.
ફરી ખરી હંજે તારા તો હું કરું? એ આઘા જાય તો સારું છે.
કેમ આવું બોલો છો? ઈવન બોલાતું હે આવું?
એ મેચ કાઢ્યા છે ઘેરથી, મફત ખાવા જોઈએ છે.
કેમ હાલતા નતા પૈસા રહી?
એ 50 રૂપિયા 50 રૂપિયા હું આવે કે જો
મને આવું ના બોલે, ઘર કાઢી મેલાતા હી. શરમ જેવું શક નહીં તો મનીએ.
એ જેસા ત્યાં આગા જજો ને કુવામ જઈને પડજો, પાછા ના આવતા.
આ ગઈ રોસ્યો ગઈ રોસ્યો, આવું ના બોલાય, ઘર ના કાઢી મેલાય.
આ તમે તમારા ઘરની પંચાયત કરો ને, બીજાના પંચાયત કરવા આવો છો?
ઓ આમ તો કોઈ કીધા જેવું નહીં, જવા દે ઘેર.
તમારા ઘરમાં લાઈ લા હરગા છે ઓલવો ને બીજાના ઘેર ઓલવા આવ્યા છો?
હા, હું તો જાઉં છું ઘેર.
આઈ જશી ખમણ આલવા મને.
લે તખાભાઈ,
હા ખાટાબા,
કેમ આપવું પડે તો આ બાજુ, આ બાજુ આવો.
આ લાઈમાં લાઈમાં અવરું અવરું વારવું પડે છે.
આ જુઓ કે હું તમારા ઘેર આવું બે હું.
હું સર ડોશી તારા હું છે બેહવા દે કા ઘેર આવે મહેમાન ને.
એ હું તો પકડી દઉં છું,
લે તખાભાઈ, બેહવા, આ બાજુ આવો, બેહવા, આ બાજુ આવો, બેહો ને.
પકડી દઉં છું તમારે.
બે હો.
હા,
આ ઘોડામાં વાઘ વાઘ કરે છે, ધડાર્યું કરાવતા નહીં ને.
બરોબર છે, તમારા માટે બરોબર છે.
શું છે કયો? ચેમ આવ્યા હતા આ બાજુ? ચેમ લો બધા?
હું તમારા ઘેર સમાચાર કહેવા આવ્યો હતો.
શી વાત?
એ વાતે દીકુભાઈ હઈને જતા રહ્યા.
આ દહીનું એ, આ
એમ છે?
ઓહો,
મેં લ્યા દાયણું.
હા કાકા, 5 મિનિટ પેલા વાત તો વાપરવા દે. અત્યારે ડોશી તું અત્યારે મગજમાં ના કરો, 5 મિનિટ ઉપર તમે વાત કરો.
દીકુભાઈ હૈન જતા રહે અને એમ કહેતા કે હું તો જુનાગઢ જવાનો, હું પાછો નહીં આવવાનો.
એવું કહેતા હતા?
ઓહો, અને કે મારા ભાભી બોલ બોલ કરે છે કે પૈસા આવતા નહીં, મફતનું ખાઈશ ને એવું બધું બોલ બોલ કરે છે કે હું તો હૈન હેડ જાઉં છું.
એટલે ક્યારે મળ્યા હતા?
હું મારા ઘેર બેઠો તો નહીં થઈ નીકળ્યા હતા. એમ તો હું કીધું કે રો હોય કે મારા પાસે ના પાડા મળે કે મારે તો નહીં રહું, હું તો કે જાઉં છું.
એ ડોશી કોઈ બોલી હતી? કોઈ બોલી હતી?
આવતા હોય ખાવાનું માગા, ભાભી ખાવાનું લાવો, ખાવાનું લાવો. આ ખીચડી રોધી હતી, રોટલા તો રોધ્યા નહીં. રોટલા કે રોટલા ખાવા છે.
એ જે એનો સાથે
હવા થાય છે રોટલાના.
જે એનો સાથે માગા તો ખરા જ ને તાને.
ટીપી ટીપી ના હાલતા હોય તો
તને હું કરવા એકડે લાવ્યો તું?
આખા ગામના રોટલા ટીપા લાવ્યા છો?
આખા ગામનો કોણ માગે? એકલા જ માગે મારા ભાઈ, જે એનો છે માગે, બીજું કોઈ માગે ગામમાં?
તમારા પૈણવા તેમ કીધું કે મારા ભાઈના રોટલા કરી કરીને ખવડાવજો.
આ ડોશીના કોઈ બુધો નહીં લાગતો. તમે આપણે મારી વાતો બ્રો, બહુ આગળ તો નહીં ગયા હોય લગભગ ભાઈ.
ના, આગળ તો નહીં જાવ, હમણાં જ નીકળ્યા એટલે.
તો એમ કરો, તમે મારા ગાદી હેડો.
હા તો હેરો, મૂચો ના પાડું પણ આનાથી આવું બોલાય?
કોઈ લાજ શરમ જેવું સહકાર નહીં ડોશી હારું.
ઘર મહી કાઢી મેલાય એટલે શું કહેવાય?
આપણે તો કોઈ ખોટું કામ કર્યું છે કે લાજ ના આવે, શરમ ના આવે?
વાત કરે, કોઈ શરમ જેવું શક નહીં. તને તો બે હાવે બુધો આલે તા તોય પોસરી ના થઈ.
હાલો હાલો બે.
હું આ એવું કહેવાય પણ કોઈ શરમ છે? એમાં એ ફર્યો તો હાલે તો ખાઈ નહીં રોય.
તે મુએ આઘરો છે દાઢિયાળો દોઢ ફૂટ્યો, મુએ મરી ગયા તો આઘરો.
જો કેવું બોલું છું તમે.
હું અને બે તો હવે ને હાલવાની છે.
ઓ બાપા રે.
ભાઈ જા, ઓય જા, હેડ, હેડો મય.
આ તારે ઠાઠડી
ટકા ભાઈ, મારા ગાજર જો બહુ આગળ નહીં જોયો ન.